જય શ્રી કૃષ્ણ મિત્રો, દરેક મિત્રોને હોળીની ખૂબ ખૂબ શુભકામના. આ વિડીયોમાં સાંભળીએ હોળીની સુંદર કથા, જે તમે ક્યારેય નહીં સાંભળી હોય. ભક્ત પ્રહલાદ અને એમના ગુરુ સરીબાઈની કથા. સરીબાઈ જે કુંભારના દીકરી છે, જેની કથા ક્યારેય નહીં સાંભળી હોય તો વિડીયો સ્કીપ કર્યા વગર વાર્તા પૂરી સાંભળજો અને વાર્તા પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ના પસંદ આવે તો ડિસલાઇક પણ કરી શકો છો, પણ આ કથાને પૂરી સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વાર્તા શરૂ કરીએ, તેને ધ્યાનથી સાંભળજો. હજારો વર્ષો પહેલાંની આ વાત છે કે જ્યારે સતયુગ ચાલતો હતો. એ યુગમાં સનકાદિક ઋષિઓએ જય અને વિજયને શ્રાપ આપ્યો અને હિરણ્યકશ્યપ અને હિરણાકંશ રાક્ષસ બન્યા અને ત્યાંથી દૈત્યોનું સર્જન થયું. રાક્ષસોની ઉત્પત્તિનું મૂળ કારણ ક્રોધ અને અભિમાન છે. તેમાંથી એકને ભગવાને વરાહરૂપ ધરી હણી નાખ્યો અને બીજો હિરણ્યકશ્યપ, જે તપ કરી પોતાના ભાઈનું વેર લેવા તૈયાર થયો અને ભગવાન વિષ્ણુનો વેરી બન્યો અને જગતમાં ક્યાંય પ્રભુનું નામ ન રહેવા દીધું. ભગવાનનું નામ લેતા લોકોને ખૂબ ત્રાસ આપવા લાગ્યો. મંદિરો તોડી નાખ્યા, તીર્થોના ઘાટ ભાંગી નાખ્યા, મૂર્તિઓ ખંડિત કરી નાખી. રામકથા, ગીતા, મહાભારત, ભાગવત જેવા વેદોના પુસ્તકો જેના ઘરમાં જુએ તેના ઘરને બાળી નાખતા અને પોતાના પુત્ર પ્રહલાદને શોણિતપુરની ચોકી કરવા મૂક્યો. આખા રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે જે કોઈ રામ કે કૃષ્ણ બોલશે તેની જીભ કાપી નાખવામાં આવશે. પ્રહલાદ રાત દિવસ પોતાના શહેરની ચોકી કરે છે. ગામમાં એક સત્યવ્રતી કુંભાર પત્ની સરીબાઈ સાથે રહે છે. સરીબાઈ ખૂબ જ સંસ્કારી અને ભગવાનમાં શ્રદ્ધા રાખવાવાળી હતી. તેને એવી ટેક હતી કે રામકથાનો એક પાઠ કરે પછી જ અન્ન જળ લેવું તેવો નિયમ હતો. પરંતુ ત્યાં પ્રહલાદ ચોકી કરે છે. પ્રહલાદના ભયથી રામાયણનો પાઠ કરાય નહીં અને પાઠ કર્યા સિવાય અનાજ ખવાય નહીં. હવે શું કરવું? પછી બંને જણાએ નક્કી કર્યું, પોતાના મકાનમાં એક ભોંયરું ગાળ્યું અને તેમાં રાતના બાર વાગે છાનામાના રામાયણનો પાઠ કરે અને પછી જમી લઈ અને પછી દિવસે પોતાનો કામધંધો કરે. આખો દિવસ માટલા ઘડે અને મનમાં પ્રભુનું નામ રટણ કરે. આ તો પ્રભુની ટેક.
આ તો પ્રભુના નામનો મહિમા છે. રામ નામનો મહિમા બહુ મોટો છે. જે માણસ નિયમ કસોટી સહન કરી નિભાવે તો ભગવાનને જરૂર તેનું રક્ષણ કરવા આવવું જ પડે. સરીબાઈ અને તેનો પતિ બેઉ રાત્રે ભોંયરામાં બેસી છાના છાના શ્રી રામનું નામ લે છે. એમાં એક દિવસ એણે નિભાડો ખડક્યો અને અગ્નિ પણ લગાડી દીધો. રાત્રિએ પોતાનું નિયમ નિભાવવા રામની રામાયણ લઈને બેઠા. એના ઘરમાં એક બિલાડી પાળેલી હતી. તે રોજ ભોંયરામાં સરીબાઈની પાસે બેસી કથા સાંભળતી અને આજે આ બિલાડી દોડા દોડ કરે છે. ઘડીક ભોંયરામાં આવે અને ઘડીક નિભાડા પાસે દોડીને જાય છે. સરીબાઈ વિચાર કરે છે કે આ બિલાડી આજે દોડાદોડ કેમ કરે છે? એ બિલાડીનું નામ મંજારી રાખ્યું છે. સરીબાઈ મંજારી માથે હાથ ફેરવે છે કે તું આજે કેમ દોડાદોડી કરે છે? આમ કીધું એટલે મંજારીની આંખમાંથી આંસુની ધારા પડવા લાગી. બેવ માણસને સુરતા આવી કે કાચા ઠામમાં આના બચ્ચા હતા અને એને નિંભાડામાં મૂકી અગ્નિ લગાડી દીધો. એના બચ્ચા માટે બિચારી રડે છે. આપણે બહુ જુલમ કર્યો. સરીબાઈ બિલાડીને આશ્વાસન આપે છે કે બેટા રડમાં, તારા બાળકના અમે જ ધાતકી થયા. હવે તો મારો રામ બચાવે તો બચશે, પણ હવે ધીરજ રાખ, મારો રામ તારા બચ્ચાને જરૂર બચાવશે. આમ રાતના બાર વાગે બિલાડીને ધીરજ આપે છે. એવામાં એ સમયે પ્રહલાદજી ચોકી કરતા હતા અને કુંભારના ઘરની પાછળ ઊભા ઊભા આ બધું સાંભળે છે. અવાજ સાંભળી રાજકુમાર કુંભારના ઘરે આવી ધમકી આપવા માંડ્યા કે મારા પિતાના વેરી માટે હું રાત દિવસ ચોકી કરું છું તોય તમે એનું નામ છોડતા નથી. કુંભાર ભગત અને સરીબાઈ બંને ધ્રુજવા લાગ્યા. સરીબાઈ કહે છે કે કુમાર સાહેબ, આ બિલાડીના બચ્ચા નિભાડામાં મુકાઈ ગયા છે અને અગ્નિ લગાડી દીધો છે, એટલે બિલાડી રૂવે છે. એટલે એને હું કહું છું કે હવે અમારો ઉપાય નથી, તારા બચ્ચાને મારો રામ બચાવશે, અમે તેમાંથી કાઢી શકીએ એમ નથી. આ સાંભળી પ્રહલાદ કહે છે કે શું આ અગ્નિમાંથી તારો રામ એને બચાવી શકશે? સરીબાઈ કહે છે કે હા, મારો રામ રાખે તો મહાપ્રલય કાળમાંથી પણ બચાવી દે છે. પ્રહલાદે ઘરનું નિશાન લઈ લીધું અને કુંભારને દબાણ આપી કીધું કે હું સવારે આવું ત્યારે નિભાડો ખોલજો, જો બચ્ચા જીવતા ન નીકળે તો તમે જીવશો નહીં, તો તમને ઘરમાં પૂરી અને ઘરને અગ્નિ લગાડી દેવામાં આવશે. આવી ધમકી આપી રાજકુમાર પ્રહલાદજી નીકળી ગયા. કુંભાર ભગત અને સરીબાઈ વાતું કરે છે કે બિલાડીના બચ્ચા જીવતા નહીં નીકળે તો આપણું પણ મૃત્યુ થવાનું. આમ વિચારી બેઉજણ નિંભાડાની પાસે બેસી નામ જપવા લાગ્યા, રામનું નામ રટણ કરવા લાગ્યા. આમ સ્મરણ કરતા કરતા સવાર થયું અને પ્રહલાદજી આવ્યા. હુકમ કર્યો કે હવે નિંભાડો ખોલો, તમારા રામને મારે જોવો છે. આમ કહી ખુરશી નાખી રાજકુમાર બેઠા અને સરીબાઈ અને સત્યવ્રતી કુંભારે ધ્રુજતા હાથે એક પછી એક ઠામ લઈ નિંભાડો ખાલી કરવા લાગ્યા. અડધો નિંભાડો લીધો હશે ત્યાં તો વચમાં ત્રણ ચાર ઠામ સાવ કાચા અને ટાઢા નીકળ્યા. તેમાં એક ઠામમાંથી ચાર બચ્ચા એકદમ બહાર નીકળ્યા અને બિલાડીને ધાવવા લાગ્યા. આમ એકદમ બચ્ચાને રમતા જોઈ પ્રહલાદ વિચાર કરવા લાગ્યા કે આ શું, આવી હળહળતી અગ્નિમાં આ બચ્ચા જીવતા નીકળ્યા, આના રામની એટલી શક્તિ. પ્રહલાદજીએ બિલાડીના બચ્ચાને જીવતા જોયા એટલે તેના હથિયાર ઢીલા પડી ગયા અને સતવિચારો હૃદયમાં આવવા લાગ્યા કે મારા પિતાના વિચારો મેં માન્ય રાખી આવા સમર્થ ધણી રામનો પણ હું વિરોધી બન્યો. પોતાની ઢાલ અને તલવાર નીચે મૂકી સરીબાઈના ચરણમાં પડી ગયા કે દેવી, મને માફ કરો અને તમારા રામની ભક્તિ આપો. સરીબાઈ કહે છે કે રાજકુમાર, ભક્તિનો માર્ગ બહુ કઠિન છે, બહુ સંકટ સહેવા પડે છે, માટે તમે તમારું રાજ ચલાવો અને કોઈના રામના આડે આવશો નહીં, એટલું ધ્યાન રાખજો. તમારાથી ભક્તિનો માર્ગ નહીં લેવાય, એ તો ખાંડાની ધાર છે. સરીબાઈ પ્રહલાદજીને સમજાવે છે, પણ પ્રહલાદજી માનતા નથી કે માં ગુરુ થાવ, નહીં તો આ કોટાર ખાઈને મરું. સરીબાઈ ભગવાનનું નામ સ્મરણ કરે છે કે હે મારા નાથ, જેનો પિતા તમારો વેરી છે તેના પુત્રને હું તમારી ભક્તિ કેમ આપું? આવી શ્રી રામને પ્રાર્થના કરે છે. ત્યાં તો ભગવાન શ્રી રામ પ્રગટ થયા. સરીબાઈ અને પ્રહલાદને દર્શન દીધા. સરીબાઈ ધન્ય છે તમને કે આવા ભયંકર હિરણ્યકશ્યપના હુકમમાં તમે મારું નામ ન મૂક્યું, માટે જાઓ, મારા નામની આગળ તમારું નામ રાખું છું. ત્યારથી રામની આગળ શ્રી શબ્દ જોડાયો અને શ્રી રામ ભક્તનું નામ રામે પોતાની આગળ રાખ્યું. અને પ્રભુ કહે છે કે પ્રહલાદજી અધિકારી છે, માટે તેને રામ મંત્ર આપો, એ નામને ઉજાળશે, બોળાવશે નહીં. સરીબાઈએ પ્રહલાદને રામ મંત્ર આપ્યો અને રામના દર્શન કરાવ્યા. પ્રભુ સૌનું સમાધાન કરી અંતર્ધ્યાન થયા અને પ્રહલાદ રામ ભક્ત થયા. પ્રહલાદને રામ નામનો મહિમા સમજાયો અને રામ નામનો જપ કરવા લાગ્યા. હથિયારો બધા છોડી દીધા અને દૈત્યનો સંગ છોડી દીધો, પોતાના પિતાનો હુકમ પણ છોડી દીધો અને સવારે નિશાળમાં જઈ ગુરુની ગેરહાજરીમાં સૌ નિશાળિયાઓને રામ નામનો મહિમા સમજાવી રામ ધૂન ચાલુ કરી.
એ રામધૂનથી હજુ પણ જગતમાં પ્રહલાદની ભક્તિ વંચાય છે અને ગવાય છે. રામના નામે રાક્ષસ કુમાર પોતાનું નામ જગતમાં અમર કરી ગયા. આ છે રામનામ અને રામાયણનો પ્રતાપ. એટલે જ સંતો પુકાર કરી કહે છે કે રામ નામ અને રામાયણ છોડશો નહીં, ગમે તેવા સંકટમાં એ જ સહાય કરશે. એમાં કળિયુગમાં તો રામનો આધાર જ મોટો છે. પારસમણી લોઢાનું સોનું કરી શકે પણ પારસ નથી બનાવી શકતું. અને સંત તો શરણે આવેલા લોઢા જેવા જડ જીવને પણ પોતાના જેવો બનાવી દે છે. એટલે દરેક પુરાણોમાં સંતનો મહિમા ગવાણો છે. જે પ્રહલાદજી રામ નામનો વિરોધી હતો તે આજે સંત સરીબાઈના સત્સંગથી શ્રી રામનો સેવક બની ગયા. આ છે રામ અને રામાયણ અને સંત અને સતગુરુનો પ્રતાપ. પ્રહલાદજીને નિશાળમાં રામધૂન લેતો જોઈ ગુરુ શુક્રાચાર્ય, જે રાક્ષસોના ગુરુ છે, જે પ્રહલાદને ખૂબ ખીજાણા, તેને પકડી હિરણ્યકશ્યપની આગળ લાવ્યા કે આ તમારો છોકરો મારા કાબૂમાં નથી અને મારી નિશાળમાં બધા છોકરાને બોધ આપી તમારા વેરીના નામની ધૂન બોલાવે છે. ત્યારે હિરણ્યકશ્યપ કહે છે કે તું આ શું કરે છે? પ્રહલાદ કહે છે કે પિતાજી, હું જે કરવાનું છે તે જ કરું છું અને તમે પણ તે જ કરવા માંડો. અંત સમયે સાચો સગો તો શ્રી રામ જ છે. તમે રામના વેરી મટી રામના મિત્ર બની જાઓ તો આ માનવ દેહ સફળ થઈ જાય. હિરણ્યકશ્યપ ધમકી આપે છે પણ પ્રહલાદજી રામનામ મૂકતા નથી. પિતા ક્રોધ કરી કહેવા લાગ્યા કે તું મારા દુશ્મનનું નામ લઈ મારા કુળને કલંક લગાડે છે, માટે તું જ મારો પુત્ર નહીં પણ મારો દુશ્મન છે. જ્યારે કોઈ પણ માણસ સાચા હૃદયથી પ્રભુ ભક્તિ ઉપર દોરવાય તેને આ દુનિયા દુશ્મન તરીકે હેરાન કરવા માંડે છે. પ્રહલાદજી સરીબાઈના સત્સંગથી રામ નામનું રટણ કરવા લાગ્યા ત્યારે તેના પિતા તેને ધમકી આપી ના પાડે છે કે તું મારા વેરનું નામ મૂકી દે, નહીં તો હું તને મારી નાખીશ. મારા વેરીને હું આ દુનિયામાંથી કાઢવા માંગુ છું, ત્યારે તું તેને હૃદયમાં રાખીને રહે છે. પ્રહલાદજી રામ નામ મૂકતા નથી એટલે હિરણ્યકશ્યપે પ્રહલાદને પલંગ ઉપરથી નીચે પછાડ્યો અને છાતી ઉપર પગ મૂકી હાથમાં કટાર લઈ મારવા તૈયાર થયા અને ગળા ઉપર કટાર મૂક્યો. ત્યાં તો પ્રહલાદની માતા કયાધુ આવી અને પોતાના પતિનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યા કે હે સ્વામી, એ તો બાળક છે અને કદાચ ભૂલમાં તમારા વેરીને બોલે છે, તેને સારી શિખામણ આપી રામનામ લેતો બંધ કરી દેશું. પછી માતા પિતા સૌ પ્રહલાદજીને રામનામ નહીં લેવા કહે છે. આમ ઘણો સમય મહેનત કરી પણ પ્રહલાદજીના હૃદયનો પલટો ન થયો. ત્યારે હિરણ્યકશ્યપે રાક્ષસોને હુકમ કર્યો કે આ છોકરાને ગમે તેમ કરી રામનામ લેતો બંધ કરો, નહીં તો એને મારી નાખો.
દૈત્યો આ બાળકને મારવા લાગ્યા, પણ પ્રહલાદજીને ક્યાંય વાગતું નથી. હથિયારો ફૂલની જેમ શરીરને અડે છે. દૈત્યોએ એને ઊંચા ડુંગર ઉપરથી દડતો મૂક્યો, પણ તેને કંઈ થયું નહીં. પછી ઊંડા દરિયામાં બુડાડી દીધો, પણ પાણીમાં એ બુડતો નથી. ઝેર ખવડાવ્યું, સર્પો કરડાવ્યા, પણ પ્રહલાદજી જય શ્રી રામ કહી આ બધું આરોગી જાય છે. પણ શ્રી રામ નામના પ્રતાપથી કોણ તેનું રક્ષણ કરે છે તે દૈત્યોને કાંઈ ખબર પડતી નથી. એટલે રાક્ષસો પણ હારી ગયા. પછી હિરણ્યકશ્યપે બીડું ફેરવ્યું કે કોઈ આ છોકરાને મારી નાખે તેને અડધું રાજ આપી દઉં. ત્યારે હિરણ્યકશ્યપની બહેન હોલિકા આવી અને બીડું ઝડપ્યું. હોલિકાએ અગ્નિદેવનું તપ કરી તેને પ્રસન્ન કર્યા હતા અને વરદાન મેળવ્યું હતું કે તેને અગ્નિ બાળી શકશે નહીં. પછી હોલિકાએ લાકડાનો મોટો ઢગલો કરાવ્યો. આ અગ્નિના બળથી પ્રહલાદને ખોળામાં લઈ લાકડાના ઢગલા ઉપર બેસી ગયા અને અગ્નિ લગાડાવ્યો. બધા રાક્ષસોને થયું કે પ્રહલાદ જરૂર મરી ગયો, પણ અગ્નિ લાકડામાં લાગ્યો અને બાળક પ્રહલાદ રામ નામ રટવા લાગ્યો. પ્રભુના નામથી પ્રહલાદને અગ્નિ ન અડક્યો અને હોલિકા બળી ગઈ. આ છે રામનો પ્રતાપ. ભગવાન પોતાના ભક્તનું રક્ષણ કરે છે. પ્રહલાદજીએ બિલાડીના બચ્ચા જીવતા જોયા ત્યારથી રામ ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા બેસી ગઈ હતી. એટલે પોતાનો દ્રઢ વિશ્વાસ પોતાને બચાવતો હતો. ભક્ત પ્રહલાદ રામ નામ ઉપર મક્કમતામાં આવતો જાય છે. હિરણ્યકશ્યપને ચિંતા થઈ કે આ બાળક મરતો નથી, માટે આનું રક્ષણ કરનાર જરૂર કોઈ જબરો જ છે. પછી હિરણ્યકશ્યપે છેવટે લોખંડનો એક મોટો સ્તંભ ઊભો કર્યો, ચારે બાજુ લોઢાનો ગઢ કર્યો અને તેને એક જ દરવાજો બનાવ્યો અને નક્કી કર્યું કે આમાંથી જ્યારે પ્રહલાદને રક્ષણ કરવાવાળું આવે એ જ મારો દુશ્મન, તેને હું મારી નાખીશ. આમ નક્કી કરી લોખંડનો સ્તંભ ધગધગાવ્યો અને પુત્ર પ્રહલાદને ત્યાં લાવી માર મારી ધખતે થાંભલે બાથ ભીડાવે છે. પણ આ વિકરાળ ધગધગતો સ્તંભ જોઈ પ્રહલાદ, એ તો બાળક છે, એ ડરવા માંડ્યો. સ્તંભ પાસે જઈ શકતો નથી અને હિરણ્યકશ્યપ મારી અને પરાણે તેને બાથ ભીડાવા મોકલે છે. પ્રહલાદને બીતો જોઈ ભગવાને એક યુક્તિ કરી. ધખતા લાલચોળ સ્તંભ ઉપર કીડીની કતાર ચાલતી બતાવી. પ્રહલાદે અગ્નિમાં કીડીની કતારને ચડતી અને ઉતરતી જોઈ એટલે હિંમત આવી અને ધખતા સ્તંભે બંને હાથે બાથ ભીડે છે.
કે શ્રી રામ જય શ્રી રામ. આમ અંતરમાં રામધૂન શરૂ થઈ. પ્રહલાદને અગ્નિ સાવ ઠંડો લાગ્યો. હિરણ્યકશ્યપ દરવાજામાં જોઈ બેઠો રહ્યો છે કે હમણાં એનો રામ રક્ષણ કરવા આવશે એટલે તેને મારી નાખું. પોતાનું ખડગ તૈયાર રાખી દરવાજા બહાર જોઈ રહ્યો. એટલામાં સ્તંભમાં કડડ કરતો ઘોડ કડાકો થયો અને રાક્ષસોના કાનના દરવાજા બંધ થઈ ગયા. જાણે કોઈ ધરતીકંપ થયો હોય એમ પૃથ્વી ધ્રુજવા લાગી અને હિરણ્યકશ્યપ ખુરશીથી નીચે પડ્યો. ધગધગતા સ્તંભના બે ફાડા થઈ ગયા અને તેમાંથી નરસિંહ રૂપ પ્રગટ થયું. અડધું અંગ સિંહનું અને અડધું અંગ પુરુષનું. મોટી વિકરાળ આંખો, વિકરાળ માથું, વિકરાળ હાથ, તેના વિકરાળ હાથમાં નખ. આવું ભયંકર સ્વરૂપ જોઈ હિરણ્યકશ્યપે ખડગ હાથમાં લીધું. જેવો ખડગ મારવા જાય છે ત્યાં તો નરસિંહ ભગવાને તેને પકડી લીધો અને ઢસડી અને ઉંબરમાં લાવ્યા. આકાશમાં દિવસ અડધો બહાર અને અડધો અંદર આથમતો સમય હતો. હિરણ્યકશ્યપે પૂછ્યું કે તારા માગેલા વચનમાંથી એક પણ વાનું છે? હિરણ્યકશ્યપ કહે છે કે ના. નરસિંહ ભગવાને હાથના નખથી તેને ચીરી નાખ્યો. દૈત્યો ભયભીત થઈ ભાગવા લાગ્યા અને આકાશના દેવતાઓ બોલવા લાગ્યા કે બોલો ભગવાન નરસિંહની જય.
બોલો ભગવાન નરસિંહની જય.
પૂર્વનો પરોળિયો હતો તેને સદગતિ આપી અને પ્રહલાદનું રક્ષણ કર્યું. ભૂમિનો ભાર ઉતાર્યો અને દેવોએ જય જયકાર કર્યો. જ્યારે જ્યારે પાપીનો ભાર પૃથ્વી ઉપર વધે છે ત્યારે પ્રભુ અવની ઉપર ગમે તે અવતાર લઈને આવે છે અને તેના ભક્તોનું રક્ષણ કરે છે. પછી નરસિંહ ભગવાને પ્રહલાદને પ્રસન્ન થઈ પૂછ્યું કે માગ. ત્યારે પ્રહલાદે ભક્તોની રીત પ્રમાણે માગ્યું કે મારા પિતાની સદગતિ કરો. પ્રભુ કહે છે કે જેના કુળમાં ભક્ત પ્રગટ થાય તેની એકોતેર પેઢીનો હું ઉદ્ધાર કરું છું. આમ કહી પિતાનું રાજ્ય પ્રહલાદને સોંપી ભગવાન નરસિંહ અદૃશ્ય થયા અને ભક્ત તથા ભગવાનની જય બોલાણી. દુનિયામાં સનાતન ધર્મ ચાલતો થયો. દેવ મંદિરો, તીર્થોના ઘાટો, સર્વધર્મ ચાલુ થયા અને આખી દુનિયામાં નીતિનું સ્થાન થયું. પ્રહલાદના બોધથી લાખો મનુષ્યો ભક્તિના માર્ગે ચડ્યા અને એ દિવસથી હોલિકા દહનનો દિવસ ઉજવાય છે. બોલો ભક્ત પ્રહલાદની જય, બોલો નરસિંહ ભગવાનની જય, બોલો રામચંદ્ર ભગવાનની જય.
બોલો ભક્ત પ્રહલાદની જય. બોલો નરસિંહ ભગવાનની જય. બોલો રામચંદ્ર ભગવાનની જય.